શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ 19મો અધ્યાય, પુંસવન વ્રતની વિધિ. પરીક્ષિત રાજા પૂછે છે કે તમે હમણાં પુંસવન વ્રતનું વર્ણન કર્યું, એનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે, તો એની વિધિ શું? સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, પુંસવન વ્રત છે ને એ સમસ્ત કામનાઓને પૂરી કરે છે. જેને કરવું હોય, જે સ્ત્રીએ કરવું હોય એના પતિની આજ્ઞા લઈ માગસર સુદ પડવાના દિવસથી આનો આરંભ કરવાનો. પહેલા મરુદગણના જન્મની કથા સાંભળવાની અને બ્રાહ્મણ પાસેથી આજ્ઞા મેળવી લેવાની. પછી દરરોજ સવારે દાંતણ કર્યા પછી દાંત સાફ કરી અને સ્નાન કરવાનું. બે સફેદ વસ્ત્ર જ ધારણ કરવાના અને આભૂષણ પહેરી લેવાના. સવારમાં ખાતા પહેલા શ્રી ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવાની અને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, તમે પૂર્ણ કામ છો, એટલે તમારે કોઈની પાસે કંઈ અપેક્ષા નથી. તમે સર્વ વિભૂતિઓના સ્વામી છો અને સકલ સિદ્ધ સ્વરૂપ છો. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. તમે હંમેશા કૃપા, વિભૂતિ, તેજ, મહિમા, વીર્ય વગેરે ગુણથી યુક્ત છો. આ જ ભોગ ઐશ્વર્યથી હંમેશા યુક્ત રહેવાના કારણે તમને ભગવાન કહેવાય છે. 6 પ્રકારના ભોગ હોય એને ભગવાન કહેવાય. તો તમે સર્વશક્તિમાન છો. હે માતા લક્ષ્મીજી, તમે ભગવાનના અર્ધાંગિની અને મહામાયા સ્વરૂપ છો. ભગવાનના સમસ્ત ગુણો તમારામાં નિવાસ કરે છે. હે મહાભાગ્યવતી જગજનની, તમે મારા ઉપર પ્રસન્ન થાઓ, હું તમને નમસ્કાર કરું છું. આવી રીતે પ્રાર્થના કર્યા પછી મંત્ર બોલવાનો. ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાનુભાવાય મહાવિભૂતિપતયે સહ મહાવિભૂતિ પીર્બલિમુપહરાણી. ઓમકાર સ્વરૂપ મહાનુભાવ સમસ્ત મહાવિભૂતિઓના સ્વામી ભગવાન શ્રી પુરુષોત્તમને અને એની મહાવિભૂતિનો નમસ્કાર કરું છું.
અને એને પૂજા ઉપહારની સમગ્ર સામગ્રી સમર્પિત કરું છું. આ મંત્રથી એકાગ્ર ચિત્તથી દરરોજ વિષ્ણુ ભગવાનનું આહવાન કરવાનું અને અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવીત, આભૂષણ, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેનું નિવેદન કરી એની પૂજા કરવાની. જે નૈવેદ્ય બચેલું રીએ એનાથી ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાવિભૂતિપતયે સ્વાહા. મહાન ઐશ્વર્યના અધિપતિ ભગવાન શ્રી પુરુષોત્તમને નમસ્કાર છે. એના માટે જ હું આ હવિષ્યનો હવન કરી રહી છું. આ મંત્ર બોલી અગ્નિમાં 12 આહુતિ આપવાની. જે મનુષ્ય સર્વ પ્રકારની સંપત્તિઓ મેળવવા ઈચ્છતો હોય એને દરરોજ ભક્તિભાવપૂર્વક ભગવાન ભગવતી લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ, કારણ કે એ બે સમસ્ત અભિલાષાઓને પૂરી કરે છે અને શ્રેષ્ઠ વરદાન આપે છે. અને પછી ભક્તિભાવથી સભર થઈ અત્યંત નમ્રતાપૂર્વક ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાના. અગાઉ જણાવ્યો એ મંત્રનો 10 વાર જપ કરવાનો અને પછી આ સ્તોત્રનો પાઠ કરવાનો. હે લક્ષ્મીનારાયણ, તમે બે સર્વવ્યાપક છો અને સમસ્ત ચરાચર જગતમાં અંતિમ કારણ છો. તમારું કોઈ કારણ નથી. માતા લક્ષ્મીજી તમારી માયા શક્તિ છે અને એ સ્વયં અવ્યક્ત પ્રકૃતિ પણ છે. એનો પાર પામવો અત્યંત મુશ્કેલ છે. પ્રભુ, તમે જ એ મહામાયાના અધીશ્વર છો અને તમે જ સ્વયં પરમ પુરુષ છો. તમે સમસ્ત યજ્ઞો છો અને એ મહામાયા યજ્ઞ ક્રિયા છે. તમે ફળના ભોગતા છો અને એ ફળને ઉત્પન્ન કરનારી ક્રિયા છે. માતા લક્ષ્મીજી ત્રણ ગુણની અભિવ્યક્તિ છે અને તમે તેમને વ્યક્ત કરનારા અને તેમના ભોગતા છો. તમે સમસ્ત પ્રાણીઓના આત્મા છો. તમે લક્ષ્મીજી શરીર, ઇન્દ્રિય અને અંતઃકરણ છો. માતા લક્ષ્મીજી નામ તથા રૂપ છે અને તમે નામ રૂપ બેના પ્રકાશક તથા આધાર છો. હે પ્રભુ, તમારી કીર્તિ પવિત્ર છે. તમે બે ત્રણેય લોકના વરદાયી પરમેશ્વર પરમેશ્વરી છો. તો મારી મોટી મોટી આશાઓ અભિલાષાઓ તમારી કૃપાથી પૂર્ણ થાય. આવી રીતે સ્તુતિ કરવાની અને પછી ત્યાંથી નૈવેદ્ય હટાવી દેવાનું અને તેમને આચમન કરાવીને પૂજા કરવાની. પછી ભક્તિભાવથી ભગવાનની સ્તુતિ કરવાની અને યજ્ઞના અવશેષને સૂંઘીને ફરીથી ભગવાનની પૂજા કરવાની. ભગવાનની પૂજા કર્યા પછી પોતાના પતિને સાક્ષાત ભગવાન સમજવાના અને પ્રેમપૂર્વક એની પ્રિય વસ્તુઓ એની સેવામાં સમર્પણ કરવાની. પતિનું પણ એ કર્તવ્ય છે કે તે આંતરિક પ્રેમપૂર્વક પોતાની પત્નીના પ્રિય પદાર્થો લાવીને એને આપવાના. એના નાના મોટા બધા પ્રકારના કામ કરતો રહે. પતિ પત્ની પૈકી એક પણ કોઈ કાર્ય કરે તો એનું ફળ એ બેયને પ્રાપ્ત થાય. એટલે પત્ની જો રજોધર્મ સમયે આ વ્રત કરવાને અપાત્ર થઈ જાય તો ત્યારે પતિએ ઘણી એકાગ્રતાથી સાવધાનીથી આ વ્રતનું અનુષ્ઠાન કરવાનું. આ ભગવાન વિષ્ણુનું વ્રત છે. આનો નિયમ લીધા પછી એને અધવચ્ચે ક્યારે છોડવું નહીં. જે કોઈ પણ આ વ્રત નિયમ ગ્રહણ કરે તેણે દરરોજ માળા, ચંદન, નૈવેદ્ય, આભૂષણો વગેરેથી ભક્તિપૂર્વક બ્રાહ્મણો અને સૌભાગ્યવતી સ્ત્રીઓનું પૂજન કરવાનું. ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની અને આના પછી ભગવાનને એના ધામમાં પધરાવવા, એનું વિસર્જન કરવાનું. પછી આત્મશુદ્ધિ માટે અને સઘળી અભિલાષાઓ પૂર્તિ થતા પહેલા જ તેમને નિવેદિત કરેલો પ્રસાદ ગ્રહણ કરવો. સાધ્વી સ્ત્રીએ આ વિધિ 12 માસ સુધી પૂરા એક વર્ષ માટે કરવાનું. વદ કારતક વદ અમાસના દિવસે ઉત્થાપન સંબંધી ઉપવાસ, પૂજન વગેરે કરવાનું. બીજા દિવસે એટલે કે માગસર મહિનાના પ્રથમ દિવસે પ્રાતઃકાળે સ્નાન કરીને અગાઉની જેમ જ ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અને વ્રત આચરણ કરનારી કરનારા હોય એ પતિએ પાકયજ્ઞની વિધિથી અગ્નિમાં ઘી મિશ્રિત ખીરની 12 આહુતિ આપવાની. ત્યાર પછી જ્યારે બ્રાહ્મણો પ્રસન્ન થઈને આશીર્વાદ આપે ત્યારે આદરથી માથું નમાવી એનો સ્વીકાર કરવાનો, ભક્તિભાવથી માથું ટેકવી એમના ચરણોમાં પ્રણામ કરવાના. એની આજ્ઞા મેળવ્યા પછી ભોજન કરવાનું. પહેલાં આચાર્યને ભોજન કરાવવાનું, પછી મૌન રહી ભાઈ ભાંડુ સાથે ભોજન કરવાનું અને પછી હવન કરતા કરતા શેષ વધેલી ઘી મિશ્રિત ખીર છે એ પત્નીને આપવી. એ પ્રસાદ સ્ત્રીને સત્પુત્ર અને સૌભાગ્ય આપનારો થાય છે. પરીક્ષિત, આ વ્રતનું જે પાલન કરે વિધિપૂર્વક એને આ લોકમાં એની મનોવાંછિત વસ્તુ મળી જાય છે. સ્ત્રી આ વ્રતનું પાલન કરીને સૌભાગ્ય, સંપત્તિ, સંતતિ, યશ, ઘર પ્રાપ્ત કરે છે. એનો પતિ દીર્ઘાયુ થઈ જાય છે. આ વ્રતનું અનુષ્ઠાન કરનારી કન્યા સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન પતિ મેળવે છે અને આ વ્રતના પાલનથી વિધવા નિષ્પાપ બની જાય છે અને વૈકુંઠમાં જાય છે. જેના સંતાનો મરી જાય છે એવી સ્ત્રી આ વ્રતના પ્રભાવથી દીર્ઘાયુ પુત્ર પ્રાપ્ત કરે છે. ધનવાન હોવા છતાંય કષ્ટ ભોગવનાર સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને કદરૂપી સ્ત્રી હોય એને શ્રેષ્ઠ રૂપ મળે છે. રોગી હોય એ આ વ્રતના પ્રભાવથી રોગમુક્ત થઈ જાય છે અને બલિષ્ઠ શરીર, શ્રેષ્ઠ ઇન્દ્રિય શક્તિ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય માંગલિક શ્રાદ્ધ કર્મમાં આ વ્રત વિધિ અનુષ્ઠાનનો પાઠ કરે તો એના પિતૃઓ અને દેવતાઓ અત્યંત તૃપ્તિનો લાભ પામે છે. તેઓ સંતુષ્ટ થઈ અને હવન સમાપ્ત થયા પછી વ્રત કરનારની તમામ ઈચ્છાઓ પૂરી કરી દે છે.
આ બધા તો બધી રીતે સંતુષ્ટ થઈ જ જાય છે. સમસ્ત યોગ યજ્ઞના એકમાત્ર ભોગતા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ પણ સંતુષ્ટ થઈ જાય છે અને વ્રત કરનારની તમામ અભિલાષાઓ પૂર્ણ કરે છે. રાજન, મેં તમને મરુદગણની આદરણીય અને પુણ્ય પ્રદાન કરનારી જન્મકથા કઈ સંભળાવી. એ સાથે જ દિતિના શ્રેષ્ઠ પુંસવન વ્રતનું વર્ણન પણ કહી દીધું. તુષ્ટાઃ પ્રયચ્છન્તે સમસ્ત કામાન હેમાવસાને હુતભૃક શ્રી હરિશ્ચ રાજન્મહન્મરુતામ જન્મ પુણ્યમ દિતેર્વ્રતમ ચાભિહિતમ મહતે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટાદશ સાહસ્ર્યામ પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠસ્કંધે પુંસવનવ્રતકથनं નામેકોનવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઇતિ ષષ્ઠસ્કંધ સમાપ્ત. હરિ ઓમ તત્સત. ઓમ નમો ભગવતે વાસુદેવાય.